આજે તળાજા તાલુકાના સરતાનપર ગામના લોકો દારૂ બંધ કરાવવાના મુદ્દે ઉચ્ચ અધિકારીઓને રૂબરૂ રજૂઆત કરવા દોડી આવ્યા હતા. જેમાં વધુ વિગતો સાથે વાત કરીએ તો ગત તારીખ બે ઓક્ટોબરના રોજ તળાજા તાલુકાના સરતાનપર ગામે તળાજા મામલતદાર સાહેબના અધ્યક્ષ સ્થાને જાહેર સભા યોજાઈ હતી, જેમાં આ સભામાં ગામના લોકો અને મહિલાઓ સહિતના દ્વારા દારૂ બંધ કરાવવાના મુદ્દાને લઈને ભારે વિરોધ કરાયો હતો. જેને લઈને આજે તળાજા તાલુકાના સરતાનપર ગામના સરપંચ હરેશભાઈ વેગડ સાથે ગામના યુવાનો અને મહિલાઓને સાથે લઈને તળાજા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ અધિકારી એબી ગોહિલ સાહેબને આવેદનપત્ર આપ્યું હતું. ત્યારબાદ તળાજા પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું હતું. ત્યારબાદ વધુ ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરવા માટે ભાવનગર કલેક્ટર સાહેબને અને એસપી સાહેબને પણ આવેદનપત્ર આપવા ગયા હતા. વધુમાં સરતાનપર ગામના સરપંચ અને મહિલાઓએ શું કહ્યું સાંભળો.
અમારે જે ગાંધી જન્મ જયંતિ નિમિત્તે બે તારીખે ગ્રામ સભાનું જે આયોજન યોજેલું હતું, એમની અંદર જે દારૂનો મોટા મોટો પ્રશ્ન છે અમારા સત્તર ગામની અંદર, એમની માટે અમે એસપી સાહેબને પણ, કલેક્ટર સાહેબને પણ, મામલતદાર સાહેબને પણ અને પોલીસ સ્ટેશને પણ અને પ્રાંત અધિકારી સાહેબને પણ આવેદનપત્ર દેવા માટે અમારા ગામની અંદરથી જે દારૂનો નાબૂદ થાય એ માટે અમે આ પ્રશ્ન લઈને અમારી પાસે આવ્યા છે.
હા, એટલે ઉત્પાદન થાય છે.
ઉત્પાદન થાય છે, લોકો ઘરે દારૂ પાડે છે, ગામનાને વેચે છે. ત્રીસથી પાંત્રીસ ભઠ્ઠીઓ છે સત્તર ગામની દારૂ બનાવવા માટેની. એમાં મામલતદારના અધ્યક્ષ અને મામલતદાર સાહેબના અધ્યક્ષ સ્થાને જે આ દારૂનો બોલ બોલા થઈ એ બંધ કરાવો અને અધ્યક્ષ સ્થાને અમે બધાને આવેદનપત્ર દેવાય છે. અમારા ગામની અંદરથી જે સાતસોથી સાડી સાતસો ભાઈ વિધવા હોય છે, એમાં પચીસ પચીસથી ત્રીસ ટકા છોકરીઓ એવી હોય છે કે ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ છ વર્ષની છોકરીઓ જે વિધવા થયેલ હોય દારૂ પીવાના કારણે, એમની માટે થઈને અમારા ગામનો એક જ અવાજ છે કે ભાતી કરીને અમારા ગામની અંદર આ દારૂનું દુષ્પ્રયોગ બંધ થાય.
દારૂના કેસ થયા એવું છે?
દારૂ
દારૂના કેસમાં પકડાયા હોય એવું છે? કેટલા જણા એવું?
દારૂના કેસમાં પકડાના એવું તો નથી સાહેબ, પણ દારૂ પીવાના કારણે મૃત્યુ પામે દસથી
નહીં, ગામમાં દારૂ ગાળે છે તો એવા કેસ થયા છે ને ક્યાંય?
પણ સાહેબ પકડે તો કેસ થાય ને, પૈસા લઈ લેતા એ લોકોને અગાઉ કહી દેતા હોય છે કે ભાઈ અમે લોકો આ રેટ પડવા આવી છે, એટલે દારૂનો પત્તો જે કાંઈ જથ્થો હોય હંતાડા જાય છે, પછી પાછા આ વ્યાજ છે, પછી દારૂ વેચાણ શરૂ થઈ જશે. ચાર દિવસથી આ મુદ્દો અમે એક સળગાવેલો છે, બે તારીખથી છ.
પણ કોણ ગાળે છે એ તો તમને ખબર છે ને ગામમાં? તો ગુપ્ત માહિતી આપો મને.
હા, એ તો હા બધે આપી દઈએ, નામજોગ આપી દઈએ સાહેબ, એમ કોઈ વાંધો નહીં.
હા હા, તો આપી આપી દો, હાલો.
અત્યારે અમે અત્યારે અમે તમને આવેદનપત્ર આપીએ છીએ, તમે નામજોગ કહો ત્યારે અમે તમને નામજોગ જેટલા જેટલા પાડે છે
ના, આજે આપતા જ જાઓ એટલે એની કાર્યવાહી થઈ ને.
આ તો કાર્યવાહી કરવા માટે તમને આપી દઈએ તમ તારે સાહેબ. પણ અત્યારે અમે જે ભાવનગર જઈએ છીએ એમાં મુદ્દા લખેલા જ છે, બરાબર.
હા, સારું. એ બરોબર કરો.
મળવા તમે બેઠા છીએ, એમાં કઈ ડર છે ને?
નહીં,
એવો ડર હોય જ નહીં.
સાહેબને અધ્યક્ષ ગેરહાજર બાપુ.
એટલે તમને એવું લાગતું હોય, જો હું તમને એમ કહું છું, તમને એવું લાગતું હોય કે આ જે લોકો હોય એ બધા માથાભારે તત્વો હોય, બરોબર?
હા, માથા
તમને એવું એવું લાગતું હોય કે અમારા ઉપર અમે રજૂઆતના આધારે અમને એ કરશે, અમને એ લોકો હેરાન કરશે, તો તમે મને ગુપ્ત નામ આપો, વાંધો નહીં, બરોબર છે?
ગુપ્ત નામ તમે બધા નામ જણાવી દેશો.
તમે આપો, આપણે એના સો ટકા ફેલ કરશું. ફેલ શું કરે, નાબૂદ જ કરવું પડે, સવાલ જ નથી. આ દૂષણ ખરાબ છે, બરોબર?
આભાર.
હમ.
આપનું નામ?
જી, મારું નામ હરેશભાઈ બાબુ વગર, ગામ સરતાનપર ગામનો સરપંચ છું, તળાજા તાલુકાનો. આજ રોજ અમે જે સોમવારને છ તારીખે જે તળાજા પોલીસ સ્ટેશન મુકામે આવેલ છે, ત્યારે જે દારૂનો મેન મુદ્દો અમારા ગામ સભા ગાંધી જન્મ જયંતિ નિમિત્તે જે ઉજવણી હતી બે તારીખ બે તારીખે મામલતદાર સાહેબના અધ્યક્ષસ્થાને, ત્યારે અમારે મેન મુદ્દો જે દારૂનો જે ઝાઝી સંખ્યામાં જે દારૂનો વિવાદ અમારા ગામની અંદર થયેલ હતો કે ભાઈ અમારા ગામની અંદર સાતસોથી સાડી સાતસો ભાઈ વિધવા હોવાથી અમુક અમુક છોકરીઓ એવી ઉંમરની છે કે ત્રીસથી પાંત્રીસ પાંત્રીસ વર્ષની ઉંમરની છોકરીઓ જવાન જવાન છે, દારૂ પીવાથી જેના ઘરવાળા ઓફ થઈ ગયેલો હોય એવાના પણ દાખલા છે અમારા ગામની અંદર. આદિ લગીન જે લોકો જે અમે સરપંચ બન્યા ત્યારે અમે એક મુદ્દો અમે ઉપાડેલો હતો કે અમે જે જે તે સમયમાં ચૂંટણી લડ્યા ત્યારે અમારો મુદ્દો એક હતો કે અમે જીતશું તો અમે દારૂ બંધ કરાવવા માટેના પૂરા પ્રયત્ન કરીશું. એ પ્રયત્ન કરવામાં અમે ખરેખર નિષ્ફળ રહ્યા છે અત્યાર સુધીમાં. જાતિ કરીને જ્યાં ગામજનોને જે દારૂના બુટલેગરો જે માથા ભારે આવારા તત્વો જે હોય એ ગામને ખરેખર દબાવીને રાખતા હોય, ત્યારે એમાં દારૂ પીવાવાળાને પણ અમુક સડાવણી કરે, પંચાયતના સભ્યને પણ ગાળું દે, સરપંચોને પણ ગાળું દેવરાવે, મફતમાં દારૂ દઈ દે, એવા બધા ગેરપ્રવૃત્તિ કરાવે છે પોતાને દારૂના ધંધા હંકેલવા માટેથી, કે જાતે કરીને અમારા દારૂનો મુદ્દો ન ઉપડે એ માટેથી. આજ રોજ જે ગાંધી જન્મ જયંતિ નિમિત્તે જે અમારા ગામસભા થઈ હતી એમાં મામલતદારના અધ્યક્ષસ્થાને જે મિટિંગ થઈ હતી એમાં દારૂનો ખૂબ મોટા પાયે મુદ્દો ઉપડેલ છે. ત્યારે ગામજનોનું જણાવવાનું એવું છે કે ખરેખર આ દારૂ બંધ થવો જોઈએ. દારૂ બંધ કરવા માટે ગામજનો બધાય જાહેરમાં આવવા માટે પણ તૈયાર છે, પણ જે દારૂના આવારા તત્વો અને બુટલેગરોથી જે બી ને આવી શકતા નથી એમની માટે થઈને હવે ગામના જે આ બહેનો છે બધી જે કાંઈ આવી છે એ બધાના મનની જે પીડા હોય એ પીડા વાક્ય કરીને તમે જે લોકો જાણો તમને જાણવા મળશે ખરેખર સરતાનપર ગામની હાલત શું છે.
કોને કોને તમે આ આવેદનપત્ર દેવાના છો, રજૂઆત કરવાના છો?
અમે અત્યારે પહેલું મુહૂર્ત કર્યું છે તળાજા પોલીસ સ્ટેશનમાં, આથી જવાના છે મામલતદાર સાહેબ કચેરીમાં, ત્યાંથી જવાનું છે અમે કલેક્ટર સાહેબ ઓફિસે ભાવનગર અને એસપી સાહેબ ભાવનગર, ચાર જગ્યાએ અમારે આવેદનપત્ર દેવાના છે. આજે અમારા સરતાનપર ગામનો જે દારૂનો મેન પ્રશ્ન છે ને આ ખરેખર શરમજનક વાત હોવી જોઈએ કે સાતસોથી સાડી સાતસો બાયું જે વિધવા હોય
આ વિધવા બહેનો શા કારણે બની છે?
શા કારણે એમાં સાહેબ પચાસ ટકા ઉંમર લાયક છે અને ત્રીસથી પાંત્રીસ ટકાની જે છોકરીઓ જે ઉંમર લાયક નથી, ખરેખર એ જાણવામાં એવું આવ્યું છે કે ભાઈ દારૂના ઝેરી પદાર્થો ઝેરી પદાર્થો કે જે ઓલા ભેહુંના હરીસન દારૂમાં મેળવવામાં આવે છે, ઓલા લઠ્ઠા કાક કહે છે એ પણ દારૂમાં મેળવે. અત્યારનો દારૂ ચોવીસ કલાકે હાથો તમે કોઈ ઓલા ભેહુંના હરીસન નાખી નાખીને હાથો આવી જાય, એક જ કોથળી માણસ પીવે તો બે ભાનમાં થઈ જાય એવી હાલત થઈ જાય છે. અને પોતપોતાના ઘેરે જ્યારે જાય એના બાયડી છોકરાને કોઈ વિચારણા કરતો નથી, માત્ર ને માત્ર એને પેટની પૂંજાનું જ વિચારે છે. અને બાઈઓ માટે જે દાડીઓ કરીને આવે, પૈસા દે તોય ભલે ન દે તોય ભલે, પણ એને પૈસા લૂંટી લે છે દારૂ પીવા માટેથી. દારૂ પી જાય એટલે શું કરે એને એ ભાન રહેતી નથી.
કેટલા કેટલા સમયથી દારૂ વેચાય છે ગામમાં?
સાહેબ આ દારૂ વેચાય છે પાંત્રીસ ચાલીસ વર્ષથી દારૂ તો વેચાય છે, પણ પહેલાંનો દારૂ આવો નહોતો, અત્યારનો દારૂ એવો થઈ ગયો એક જ.
લઠ્ઠા લઠ્ઠાકાંડ થવાની શક્યતા છે કે
ખરેખર અત્યારે સાહેબ અમારા ગામની અંદર હજી પણ યુવાનો વીસ ટકા એવા છોકરાઓ છે તે બાવીસથી પચીસ વર્ષની ઉંમર હોય, જેમના લગ્ન પણ નથી થયેલા, એવા પણ બે પાંચ વર્ષ કાઢે એવું અમને લાગતું નથી કે જાતે કરીને જે આ દારૂ જો બંધ થાય તો અમારા ગામની અંદર જે યુવાન યુવાન જવાન છોકરા જે છે એનું મૃત્યુ થતા અટકાય એવું અમે
કેટલા કેટલા અહીંયા દારૂના કેટલા અડ્ડા ચાલતા છે અને બને છે અહીંયા?
દસથી પંદર અડ્ડા દારૂના સાહેબ એવા લે તમામ લોકો અત્યારે બને જ છે ત્યાં, હજી હાલમાંય બંધ છે, ચાલુ નથી કોઈ વસ્તુ. જેટલી વાર પોલીસવાળા આવે એટલી ઘણી બંધ, પણ જરા તરત પોલીસવાળા વ્યા જાય એટલે પરત વેચવાનું ચાલુ હોય. આજ સુધી હજી સુધીમાં અમે ચાર દિવસથી આ મુદ્દો અમારો ચાલી રહ્યો છે. પોલીસવાળા પણ આવે છે, એલસીબીવાળા પણ આવે છે, પણ આવે એટલી જ ઘડી બંધ થઈ જાય છે. પછી તરત ને તરત વાહાથી ખબર પડી ગઈ દુકાના વટી ગયા એટલે પાછું તરત ને તરત એ નહીં કેન્ટીનમાં રોડ ઉપર દારૂના અડ્ડાઓ જે ચાલુ છે એ ચાલુ થઈ જાય છે સાહેબ. હવે વધારાની માહિતી આપણે બૈરામાંથી લેવી તો લઈએ.
બેન ગોરધન મકવાણા, તળાજા પાસે સરતાનપુર બંદર.
કયું ગામ બેન?
આજે મારી આ ફકીરીનો તો બાર જ વર્ષ છે. બચપણથી હું ભક્તિ કરતો, મારા ગામમાં હાર્યું ગામમાં પીને ગામમાં મોસળ દારૂડિયાવાળા મને અમે રાતના એક વાગે સત્સંગ કરી આવતા હોય ને તો અમારા પગમાં અમારે ત્યાં જવું એની અમને ફર નથી રહેતો. તો આ બેને મંડળના લીડર છે, એની પાસે પિસ્તાળીસ બાઈ છે, મારી પાસે ત્રીસ બાઈ છે, ઓલા બેન પાસે ચાલી બાઈ છે, ત્રણ બેન, હા ચાલી બાઈ છે.
બેન, આ
તો આ બધું છે ને ભાઈ દારૂ એક હટાવી જો. અમારા નવજવાન મરે છે અત્યારે. નવજવાનની એટલી મજબૂરી છે અમારી કે વી વી પચીસ પચીસ વર્ષના કરા રોડમાં હું હાલી જતો હોય તમે કહેતો એટલે એન્ટ્રી આપું, કારણ કે ના બધા આવી ને બસ આવી જ ફેંકવાની. હું માં છે, હું બેન છે, હું દીકરી છે, બાયડીની દાઢી કરીને ઉતરી આવે.
કેટલી કેટલી બહેનો વિધવા બની છે દારૂના કારણે તમારા ગામમાં?
આમાં તો ત્રણસો ચારસો ની તો છે, પણ એની કઈ કઈ નથી શીખાય. પણ હું તમને એટલું કહું કે અમારા ગામમાં આવી વિધવા બહેનો તમને એક પૈસે એક જોવા મળશે.
આ દારૂના કારણે જ વિધવા થયેલી છે બહેનો.
હા બસ દારૂ, કારણ કે દારૂ કોઈનું માનતો જ નથી. દારૂ એ અમારા ગામમાં છે ને સાકે અમારા ગામમાં છે. અમારું બંદર બંધ થઈ ગયું એટલે અમે ગાઈ હતા. અમારા અમારું બંદર બંધ થઈ ગયું એટલે અમારા તો કોઈ છે જ નહીં કે અમારા બાપ દાદા એવું નહોતું વિચાર્યું કે આપણે જમીન લઈએ, આપણે બસ બાળવા દો.
હાલો બેન, એક મિનિટ. બેન, આપનું નામ?
બેન, કયું ગામ આપનું? અચ્છા બેન, શા કારણે પોલીસ સ્ટેશન?
તાલુકા પંચાયતના સભ્ય છે ભાજપ, તમે તમારો હોદ્દો કયો?
અમે મારો છોકરો સ્કૂલ તો પચીસમાં જાય છે, તો બે નાનું બાળકો છે અને ફૂલ પીવે છે,
હા, તો ખબર.
અચ્છા, તમે
તો અમને કાંઈ ધરાઈને ધાન ખાવા દેતો નથી.
તમે કાંઈ ચૂંટાયેલા છો બેન?
હા,
કોણ ચૂંટાયેલું છે?
હંસાબેન પોપટ.
તમે પોતે ચૂંટાયેલા છો? શેમાં ચૂંટાયેલા છો?
તાલુકામાં.
તાલુકા પંચાયતના સભ્ય છો તમે?
હા હા
ભાજપમાંથી છો?
હા.
અને તમારા ગામમાં કેટલોક દારૂ વેચાય છે બેન?
બહુ દારૂ વેચાય, ખાસે ખાસે દારૂ વેચાય છે. અને છોકરા ઘડીકે આખો પાસો જાય તો આપણે ફોન કરી તો ફોન સ્વિચ ઓફ કરી દે છે, તો એ ઘેરે તો આવે નહીં, હાવ ફૂલથી જ આવે. અને બાઈ માથે કાંઈ ઘરેણું નથી રહેવા દીધું.
તમારા ગામમાં દારૂડિયાઓ મારકૂટ કરે છે? બૈરાઓને એને મારકૂટ કરે છે?
હા, બહુ કરે. દાડિયા જાય તો બાયુને પાસે પૈસા લઈ લે.
બેન દીકરીઓને હેરાન કરે છે?
હા, બહુ હેરાન કરે છે. છોકરા બાળકો રાયડું નાખે તોય તોફાન કરતો હોય એમ, કાંઈ ખાવા પીવા ન દે.
અનાજ વેચે, વાસણ વેચે એવું બને છે?
હા હા, સો ટકા.
ઘર.
ઘરેણા વસ્તુ કાંઈ ન રહેવા દે. એથી પોરત બુટી કરાવી દીધી તો એ મૂકી દીધી એમ કે, પણ વેચી નાખી હોય સાહેબ.